નડિયાદ બાર એસોસિએશનની ચૂંટણીમાં અનિલ ગૌતમ પ્રમુખ પદે ચૂંટાયા. 800 મતદારો ધરાવતા બાર એસોસિએશનની ચૂંટણીમાં 618 મતદારોએ પોતાનો કિંમતી મત આપી અનિલભાઈ ગૌતમની પેનલને ફરી રિપીટ કરી હતી. અનિલભાઈ ગૌતમ 427 વોટથી જંગી બહુમતી મેળવી પ્રમુખ વિશાલ આમીન 292 વોટ, અશોકભાઈ મહિડા સેક્રેટરી 355 વોટ, મનીષ ગોહિલ જોઈન્ટ સેક્રેટરી બિનહરીફ તેમજ રીતેશભાઈ પટેલ ખજાનચી પદે બિનહરીફ ચૂંટાયા હતા. બાર એસોસિએશનની ચૂંટણીમાં અનિલભાઈની પેનલે જંગી બહુમતીથી વિજય મેળવતા વિજય ઉત્સવ મનાવાયો હતો અને ફટાકડા ફોડી મોં મીઠું કરાવી બાર એસોસિએશનના તમામ વકીલોએ શુભકામનાઓ પાઠવી હતી. અનિલ ગૌતમે જણાવ્યું હતું કે આગામી વર્ષમાં કોર્ટની નવી બિલ્ડિંગમાં તમામ વકીલોના હિતમાં નવા કાર્યો કરવામાં આવશે. વકીલોની વીમા પોલિસીમાં તેમજ ટેબલ અને ચેમ્બર જેવી સુવિધાઓમાં વધારો કરવામાં આવશે. રિપોર્ટર આશિષ મહેતા, નડિયાદ. નડિયાદ બાર એસોસિએશનની ચૂંટણીમાં અનિલ ગૌતમ પ્રમુખ પદે ચૂંટાયા. 800 મતદારો ધરાવતા બાર એસોસિએશનની ચૂંટણીમાં 618 મતદારોએ પોતાનો કિંમતી મત આપી અનિલભાઈ ગૌતમની પેનલને ફરી રિપીટ કરી હતી. અનિલભાઈ ગૌતમ 427 વોટથી જંગી બહુમતી મેળવી પ્રમુખ વિશાલ આમીન 292 વોટ, અશોકભાઈ મહિડા સેક્રેટરી 355 વોટ, મનીષ ગોહિલ જોઈન્ટ સેક્રેટરી બિનહરીફ તેમજ રીતેશભાઈ પટેલ ખજાનચી પદે બિનહરીફ ચૂંટાયા હતા. બાર એસોસિએશનની ચૂંટણીમાં અનિલભાઈની પેનલે જંગી બહુમતીથી વિજય મેળવતા વિજય ઉત્સવ મનાવાયો હતો અને ફટાકડા ફોડી મોં મીઠું કરાવી બાર એસોસિએશનના તમામ વકીલોએ શુભકામનાઓ પાઠવી હતી. અનિલ ગૌતમે જણાવ્યું હતું કે આગામી વર્ષમાં કોર્ટની નવી બિલ્ડિંગમાં તમામ વકીલોના હિતમાં નવા કાર્યો કરવામાં આવશે. વકીલોની વીમા પોલિસીમાં તેમજ ટેબલ અને ચેમ્બર જેવી સુવિધાઓમાં વધારો કરવામાં આવશે. રિપોર્ટર આશિષ મહેતા, નડિયાદ.
જી અનિલભાઈ, ફરી આપ વરણી થયા છો, શું કહેશો?
આજની ચૂંટણીમાં આશરે 770થી વધારે વકીલોનું બાર ધરાવતા નડિયાદ બાર એસોસિએશનમાં આશરે 618 વકીલોએ મતદાનમાં ભાગ લીધો અને જેમાં અમને 478 મત આપીને પ્રમુખ માટે પદે ફરીથી બિરાજવા માટે હું તમામ વકીલ ભાઈઓ બહેનોનો દિલથી આભાર માનું છું. અને સવારે 8:30થી 4 વાગ્યા સુધી અને અત્યારે પણ લગભગ 10, 10:30, 11 વાગ થવા આવ્યા છે, હજી પણ બહોળી સંખ્યામાં વકીલ ભાઈઓ બહેનો ઉપસ્થિત છે અને એ માટેનો તમામ વકીલ ભાઈઓ બહેનોનો દિલથી આભાર માનું છું, જેઓએ અમને જીતાડવામાં પ્રત્યક્ષ કે પરોક્ષ રીતે અમને સહકાર આપેલો છે.
નવા વર્ષમાં આપ વકીલો માટે શું એવા કાર્ય?
નવા વર્ષમાં અમારા વકીલોના કાર્યમાં એવું છે કે નવું બિલ્ડિંગ લગભગ તૈયાર પૂર્ણ થવાની આરે છે, જેમાં અમે નામદાર ગુજરાત હાઈકોર્ટને એવી માંગણી કરી હતી કે અમારા ગુજરાત હાઈકોર્ટની અંદર જે વકીલોને જે રીતે ચેમ્બરિંગ સિસ્ટમ આપવામાં આવેલી છે, તો નડિયાદ બારના વકીલોને પણ એ રીતે અમને ચેમ્બરિંગ સિસ્ટમ મળે, જે અમારી રજૂઆત માન્ય રાખવામાં આવેલ છે. અને નડિયાદ કોર્ટના પ્રાંગણમાં જ આશરે ગ્રાઉન્ડ પ્લસ 4 માળનું બિલ્ડિંગ અમને તૈયાર કરીને જેમાં ફક્ત વકીલો માટે ચેમ્બર બનાવવામાં આવશે અને લગભગ ગુજરાતમાં સૌપ્રથમ જિલ્લા લેવલ એવી ચેમ્બર હશે કે જ્યાં વકીલોને ચેમ્બર આપવામાં આવશે. તે દિશામાં અમે સતત આગળ વધશું. એ સિવાય જે કોઈ પણ વકીલ હિતના અનુસંધાને જે કોઈ બી પ્રશ્ન અમારી પાસે આવશે, એના અનુસંધાને અમે કાર્યવાહી કરશું.
અને આજે
મારું નામ અશોકભાઈ મહીડા. હું આની પહેલા પણ અગાઉ નડિયાદ બાર એસોસિએશનમાં સેક્રેટરી તરીકે પદ નિભાવી ચૂકેલો છું. આજે જે આખા ગુજરાતમાં જે લોકશાહી પદે જે ચૂંટણી થઈ, એમાં નડિયાદના તમામ વકીલ મિત્રો દ્વારા મને જંગી બહુમતીથી સેક્રેટરી પદ તરીકે ચૂંટી કાઢવામાં આવેલ છે. અગાઉ પણ અમે નડિયાદ બાર એસોસિએશન માટે વકીલોના હિતમાં ઘણા કાર્યો કરેલા છે. તે પૈકી અમારા નડિયાદમાં જે એક નવું બિલ્ડિંગ કોર્ટનું બની રહેલું છે, એમાં વકીલોની બેઠક વ્યવસ્થા માટે જે સારામાં સારી વ્યવસ્થા કરવાની હોય એનું કામકાજ ચાલુ હતું, એ કામ અમે પૂરું કરીશું. વધુમાં નડિયાદ બારના વકીલ મિત્રો માટે અમે વીમા પોલિસીની જે જોગવાઈ કરી છે એમાં પણ વધારો થાય એવા પ્રયત્નો કરીશું. સાથે સાથે નામદાર હાઈકોર્ટ દ્વારા નડિયાદની અંદર વકીલો માટે ચેમ્બર બનાવવાની જે વ્યવસ્થા કરવાનું જણાવેલું છે, એ પ્રમાણે નડિયાદની અંદર વકીલોને બેસવા માટે ચેમ્બર બનાવવાની પણ અમે જે એના માટે પ્રયત્ન કરીશું. આ પહેલા અમે નડિયાદના વકીલોના હિતમાં અને વકીલોના પ્રોટેક્શન માટે એડવોકેટ પ્રોટેક્શન એક્ટ લાવવા માટે જે અમારી અત્યાર સુધીમાં પ્રયત્નો ચાલી રહ્યા છે, એમાં પણ અમે આગળ વધી અને વકીલોને એડવોકેટ પ્રોટેક્શન એક્ટ મુજબ રક્ષણ મળી રહે એવા પણ પ્રયત્નો કરીશું. હાલમાં નડિયાદના તમામ વકીલ મિત્રો દ્વારા હું તેમજ મારી ટીમને, અમારી પેનલને જંગી બહુમતીથી જીતાડેલ છે. એ બદલ નડિયાદના તમામ વકીલ મિત્રો, ભાઈઓ બહેનોનો ખૂબ ખૂબ આભાર માનીએ છીએ અને ઉત્તરોત્તર નડિયાદના વકીલ મિત્રોના હિતમાં અમે કામ કરતા રહીશું એની ખાતરી આપીએ છીએ.
જી, આપનું નામ, પરિચય અને આજે આપ પ્રમુખ તરીકે વરણી રહ્યા છો, શું કહેશો?
હું વિલાસા રમીન, નડિયાદ બાર એસોસિએશનનો ખૂબ ખૂબ આભાર માનું છું કે મને પ્રમુખ તરીકે મારી નિમણૂક કરી, તેમજ મારા સિનિયર તેમજ જુનિયર બાર એસોસિએશનના તમામ મિત્રોને હું ખૂબ ખૂબ આભારી છું. તેમજ બને એટલી હું મારા નડિયાદ બાર એસોસિએશનની તરક્કી માટે ખૂબ જ પ્રયત્ન કરીશ. તેમજ નડિયાદ બાર એસોસિએશનના તમામ વકીલ મિત્રોને જે કંઈ પણ તકલીફો હોય એ હું દૂર કરીશ.